ગોધરામાંથી ભારતીય બનાવટની પાંચસોના દરની આઠસો નકલી ચલણી નોટો પકડાઈ હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે શહેરના દયાળ કસ્બા મેશ્રી નદીના પુલ પાસે વોચ ગોઠવીને બે મોટરસાયકલ પર આવતા બે વ્યક્તિઓ પાસેથી તપાસ કરતા નકલી ચલણી નોટો મળી આવી હતી. એલસીબી પોલીસે પાંચસોના દરની આઠસો નકલી નોટો સાથે બેને ઝડપી પાડ્યા હતા અને એકને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે ઝડપાયેલા બે આરોપીઓની કડક પૂછપરછ હાથ ધરી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રૂપિયા સિત્તેર હજાર છસો ચાલીસના મુદ્દામાલ સાથે ત્રણ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અ, ગઈકાલ તારીખ ચોવીસ છના રોજ એલસીબીના એએસઆઈ જયદીપસિંહ પ્રવીણસિંહને એવી બાતમી મળેલી હતી કે દયાલ કસ્બા અ, ગામ જે છે એ તરફથી બે ઈસમો ટુ વ્હીલર પર અ, આવી રહ્યા છે કે જેમની પાસે બનાવટી ચલણી નોટો હોવાની અ, તેમને બાતમી હતી. આ આ આધારે એલસીબી પીએસઆઈ પીએન ઝાલા તથા તેમની ટીમ અ, અગાઉથી અ, જે મેસરી નદીનો પુલ છે બ- દયાળ કસ્બા વિસ્તારમાં, ત્યાં નાકાબંધી રાખેલી હતી અને આ દરમિયાન બે ઈસમોને અ, બનાવટી ચલણી નોટો સાથે અ, પકડેલા હતા. અ, આજે ઓપરેશન દરમિયાન ટોટલ આઠસો જેટલી પાંચસોના દરની બનાવટી ચલણી નોટો અ, આ આરોપીઓ, બે બે આરોપીઓ જે પકડાયા છે તેમની પાસેથી મળી આવેલી છે. અ, આ જે બે આરોપીઓ છે તેમાં એકનું નામ મોહસિન સબ્બીર સિંધા, મૂળ ગામ કાટાસાયણ, દાદાભાઈ ફળિયું, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ છે અને જે હાલ તાંદળજા અલમિનાર હાઇટ્સ, અ, વડોદરા શહેર ખાતે અ, રહે છે. બીજો જે આરોપી છે તેનું નામ અ, શોએબ અબ્દુલ સત્તાર પટેલ, ધંતિયા, રહે ધંતિયા અ, પ્લોટ, અ, અલી મસ્જિદ રોડ, અ, ગોધરા. અ, આ ઉપરાંત એક આરોપી વોન્ટેડ છે અ, જેનું નામ છે ઇમરાન સબ્બીર સિંધા, અ, મૂળ રહે કાટાસાયણ, દાદાભાઈ ફળિયું, હાંસોટ, જિલ્લો ભરૂચ અને તે પણ તેના ભાઈની સાથે અ, તાંદળજા અલમિનાર હાઇટ્સ ખાતે હાલ અ, વસવાટ કરે છે. અ, આ આરોપીઓ વિરુદ્ધ હાલ કાયદેસરની કાર્યવાહી કરી અ, ગોધરા શહેર એ ડિવિઝન પો- પોલીસ સ્ટેશન ખાતે અ, બનાવટી ચલણી નોટો અનુસંધાને આઈપીસી કલમ ચારસો નેવ્યાસી ખ, એકસો ચૌદ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં અ, આવેલો છે. હાલ અ, તપાસ ચાલુ છે અને અ, ક્યાંથી મેળવી છે, કઈ રીતના અ, કોઈ જગ્યાએ વટાવી છે કે નહીં તે અંગેની તપાસ હાલ અ, પોલીસ દ્વારા ચાલુ છે.
GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.